અને હવે વાત દીવા તળે અંધારાની. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું. તંત્રએ બ્રિજ, મકાનો, બિલ્ડિંગોને જર્જરિત જાહેર કરી તેને પાડી નાખવા અથવા સમારકામ કરાવવાનો આદેશ જારી કર્યો. Vadodaraમાં પણ મનપાએ સોળ હજાર ઇમારતોને જર્જરિત જાહેર કરી હતી. મનપાની દબાણ શાખાની ઓફિસ જ બિલ્ડિંગના જોખમી ભાગમાં ચાલે છે. તંત્રએ જ જર્જરિત જાહેર કરેલી બિલ્ડિંગમાં જ દબાણ શાખાની ઓફિસ ચાલતી હોવાથી દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે.
બિલ્ડિંગ જર્જરિત નથી, ટોયલેટ બ્લોકનો પ્રશ્ન છે. ટોયલેટ બ્લોકની નીચે કોઈ બેસતું નથી, એ તો અમે ટોટલી પતરા મારીને સીલ જ કરી દીધા છે, કારણ કે એ સલામતીના ભાગરૂપે જ કર્યું છે અમે, કારણ કે અંદર કોઈ જાય અને કોઈ નુકસાન થાય કે દુર્ઘટના થાય તો કોઈને અકસ્માત થાય તો કેઝ્યુઅલિટી થાય, એટલે એના ભાગરૂપે અમે સીલ કર્યા છે. એટલે એના વિકલ્પે અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ અન્ય ટોયલેટ છે એનો ઉપયોગ કરી શકે. ના, બિલ્ડિંગનો કોઈ પ્રશ્ન નથી, એટલે બિલ્ડિંગ માટે કોઈ એવો ચર્ચા કરવાનો પ્રશ્ન નથી, અમારે ટોયલેટ બ્લોકનો પ્રશ્ન છે અને એના માટે મેં હા એટલે અમે એમને જણાવી દીધેલું છે અને એમને શોર્ટ ટાઈમમાં એ લોકોને અમે ત્યાંથી સલામત જગ્યા એટલે કે બાજુના ભાગમાં અમે એમને શિફ્ટ કરાવી દઈશું.
એ એ પડશે તો એ લોકોને અત્યારે
અમે તો હમણાં થોડા સમયથી જ આવ્યા છીએ અહીંયા. વર્ષ થઈ, એક વર્ષ થયું છે.
તો આ બહાર બોર્ડ લગાવ્યું છે કે અંદર કોઈ પ્રવેશ કરવો નહીં, જર્જરિત છે આ બિલ્ડિંગ, તેમ છતાં તમારે અહીંયા બેસવું પડે છે?
અમે એ રસ્તો ઉપયોગ નથી કરતા, બીજી ઓફિસમાં થઈને આવે છે, ત્યાંથી રસ્તાનો ઉપયોગ.
બિલ્ડિંગ તો જોડાયેલી જ છે ને, કનેક્ટેડ જ છે ને?
બિલ્ડિંગ તો છે કનેક્ટેડ.
હા, તો કઈ પડશે, જર્જરિત ભાગ પડી જશે, જીવનું જોખમ ઊભું થશે, જવાબદારી કોની?
જવાબદારી અમને થોડી આઈડિયા.
તમને તમને ડર નથી લાગતો?
હવે અમને અમને બીજી જગ્યાએ ઓફિસ ફાળવશે બેસવાનું તો અમે ત્યાં જઈશું, શિફ્ટ થશે.
પણ તમને ડર નથી લાગતો? પોપડા ખરી રહ્યા છે બહાર, તો ડર નથી લાગતો તમને?
હા, ડર તો લાગે, પણ શું કરવાનું, એ કામ તો કરવું પડે.
તો કહેતા નથી તમે કે બીજી જગ્યાએ ઓફિસ ફાળવો, અમે અહીંયા કામ નહીં કરીએ?
હા, ધ્યાને લાવેલું છે. હવે સાહેબ આગળથી ફાળવે, જગ્યા ફાળવણી થશે તો.
તો અહીંયા તો અમને આ ઓફિસ આપીને બે વર્ષ ત્રણ વર્ષ થઈ ગયા. એ તો હમણાં વધારે થયું ને તો હમણાં અમને એવું કીધું છે કે ભાઈ હવે પાડવાનું છે, આગળની રસ્તેથી આવવાનું, આ બાજુથી બંધ છે રસ્તો, પતરા લગાવે છે. એ તો કે અમુક ટાઈમે હવે ખુલ્લી જગ્યા હોય તો પાંચ મિનિટમાં આવી જઈએ એવી રીતે ને પેલો ત્યાંથી આકારણીમાંથી આવું ઓફિસમાંથી એટલે ખુલ્લો હતો એટલે આવી ગયા.
પણ આ તો.
ડર તો લાગે ને સાહેબ, પણ હવે રસ્તો અહીંયા છે, પણ અમે પેલા અમુક ખુલ્લો મૂકો છે ભાગ, આવવા જવા તો આવી ગયા એમ. હવે પડવા જેવું તો છે, પણ હવે ઓફિસ ચાલુ છે તો અમને અહીંથી રસ્તો આપે છે એટલે એ લોકોએ પતરા લગાવ્યા, પણ આગળનું તો અમે કંઈ કહી નહીં શકતા.